એટલે હવે બે આડું ગોડા.
તો કેમ છો ભાઈ? આજે આપણે ચાલ્યા છો જાળિયા મહાદેવના મેળે. મેળાની અંદર તમને વિડીયો બતાવીશું. ના સભી કાવ્યન પલળી રહી ના આયા એ ભાઈ અનિલભાઈ એમ છોકરું લઈને.
ભાઈ તમે.
અનિલભાઈ આમ તાકજો. આ ભાઈ અનિલભાઈ શ્રાવણ પાળ્યો, જોરદાર થઈ ગયા. અને અહીંયા છોકરું આથી આવ્યો મસ્તી ખોર. ચમ આવ્યું લે, ચમ આવ્યું આથી?
તો ભાઈ, આપણે હવે આવી ગયા છો જાળિયા મહાદેવના મેળે. આ મેળાનો બહારનો નજારો છે. આ બધો વ્યૂ બહુ મસ્ત છે ભાઈ. અને આ છે એનો ગેટ, અહીંયાથી અંદર જવાનું. હવે આપણે આવી ગયા છે એક મંદિરની અંદરના ભાગે, એટલે કે અંદર ગેટની અંદર આવી જાઓ તો અંદર ભાઈ તમે જોઈ શકો કે બહુ મસ્ત મેળો ભરાઈ ગયો. હા, હવે ભાઈ આપણે આવી જાઓ મંદિરની અંદર દર્શન કરવા માટે. કાવ્યનું ઊભો જ છે અંદર. તમે ભાઈ કોમેન્ટની અંદર જય ભોલેનાથ લખી દેજો રા. કાલે છેલ્લો સોમવાર હતો એટલે આપણે ભાઈ ગયા હતા. જુઓ, કાવ્યન તો ભાઈ આવતા પહેલ કૂદવાનું ચાલુ કરી દીધું હોય.
મિત્રો.
જુઓ હવે આપણે આ કાવ્ય નાથે બધા એના મિત્રો આવી ગયા. આદિ ચો આયા હો તમે?
જાળિયા મહાદેવ મેળામાં ફરવા આવીએ છીએ અમે.
તમે?
મહાવીર સ્વામીની બધા શીખની ધારી છે એમ કરીને અમે પાંચ પાંચ બધા શીખ પીધા ત્રણ જણ.
તમે કેટલા પીધા?
ફરાળી બધા છે, ફરાળી.
બદામ શેક પીધા અમે.
આમાં જાવું તમે? શું પીવું હવે તમારે?
લીંબુ સોડા પીવાને હવે.
લીંબુ સોડા. તારા?
લીંબુ સોડા જ પીવાના.
તારા લે?
ઓરેન્જ.
ઓરેન્જ પીવું. ઓયન તો જે પાવો એ પી લઈએ. ઓયન તો એવું કોઈ નહીં.
હોય તો બસ જે પીવરાય બે લેવાનું.
આપણે ભાઈ આ બનાવી દઈએ આપણે ચાર લીંબુ સોડા.
બે શરીર પડાના ભાઈ છે, બહુ સરસ વ્યક્તિ છે.
સરીપડાના નહીં લે, સરીપડાના હો, કુંભાસણના.
કુંભા.
આયુષ.
આ આપણો ભોણો ભાઈ છે. ભાઈ જુઓ, કાવ્યન તો ફૂલ મસ્તી કરી રહ્યા. ઘેર જવાના ટાઈમે હવે ચકડોળમાં બેઠા છે.
કાકા થોડું ફાસ્ટ કરો યાર, છોકરો મજા ના આવે.
ઊંઘાઈ જાય.
નાના હોય એટલે મજા જ અલગ હોય.
પગ પગ ચડાઈ દે ઉપર.